ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? બસ જો આપણે નાહી ધોઈને કરી લીધા દીવાબત્તી. આજે છે પપ્પાની પુણ્યતિથિ, દર્શન કરી લ્યો બધા. આજે કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાંજલિ મોકલજો. બસ જો બે પપ્પાના ફોટાની કરી લીધી પૂજા, હાર ચોકલેટ બધું ધરાવી દીધું. પછી તો સાહેબ રેડી થઈને ઓફિસે જાય છે. આપણે બાય બાય કહી દીધું. હજી તો બાય બાય કહેતા હતા આ કે પહેલાં મને સુકાય, નકર હું સુકાઈશ નહીં. લ્યો, પછી બધાને ટાંગી દીધા દોરીએ એક પછી એક. તા પછી લઈ લીધું હથિયાર, કરવું તો પડે ને. આપણે થઈ ગયા ફ્રી, પણ બેન હજી આરામ કરે છે તો આપણે થોડોક કરી લઈએ. આપણા આરામનું નામ પડે તો બેન જાગી ગયા. પછી રેડી કરીને પુણ્યતિથિ ચાલ બેને દાદુને જય જય વાલા કરવા માંડ્યા. પછી સીધા આપણે પહોંચી ગયા આંગણવાડીએ, બાળકોને બધાને ચોકલેટ વેચવા. બસ જો બધાને ચોકલેટ વેચી, બાળકો થઈ ગયા રાજ. ઘરે પહોંચ્યા તો બેન બેસી ગયા ખોળામાં. હા બેન, ખોળામાં બેસી લે, લગ્ન પછી તો ચોકડીમાં જ બેસું, અત્યારે ખોળામાં બેસી લે. હાલો બધા જમવા. આમ કોણ જમે? લે, પૃથ્વિકા બા જમે, જવો એનું મોઢું ને એના હાથ ને. હાલો બધાય જમવા. મારા બેનને કેદુનું ટેરેસ ઉપર આવું તું ખજાનો ગોતવા, કે દિવસની ચડચડ કરતી હતી. હાલ ગોતી લે તું ખજાનો. લે, ખજાનો તો કાંઈ ન મળ્યો બેનને, આ મળી ગયો. હાલો બધા જમવા. Good night, sweet dream, take care. મળશું કાલે મસ્ત.